નમસ્કાર મિત્રો, અમારી KRT GUJARATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા પોલીસ પંથકના હેડ કોન્સ્ટેબલે ઝેરી દવા ગટગટાવીને આપઘાત કરવાનો પ્રયાસ કરતા ગંભીર હાલતમાં સારવાર માટે ખસેડાયા છે, જ્યાં ચાર દિવસ ટૂંકી સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. હેડ કોન્સ્ટેબલ કયા કારણસર આ પગલું ભર્યું તેને લઈને પોલીસે તપાસ શરૂ હાથ ધરી છે. ચુડા પોલીસ પંથકના હેડ કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવતા રાજેશ મીઠાપરાએ ગોરખવાડા ગામમાં ત્યારે વાડી વિસ્તારમાં ગત બાવીસમી ઓગસ્ટના રોજ ઝેરી દવા પીધીને આપઘાત કર્યો હતો. હેડ કોન્સ્ટેબલ ગંભીર હાલતમાં સુરેન્દ્રનગરની મેડિકલ કોલેજમાં સારવાર માટે લાવવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ વાત કરવામાં આવે તો જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જો કે તેમની તબિયત ત્યારે ગંભીર હોવાથી હાલ આઈસીયુ વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. અને મેં મિત્રો જ્યાં ત્યારે મિત્રો જ્યાં સોમવારે ચાર દિવસ સારવાર બાદ તેમનું મોત નીપજ્યું હતું. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.